તો હું મોહાણી હતી લે ગોડિયા.
અમારું માં કહેતી હતી જે.
હવે મારી
બોલાવજે ને બોલતી રહેજે ને કહેતી રહેજે.
તન તન મારી હુકેલું હે.
ગોડિયા
હા, બસ એ કહેતી રહેજે.
જો કહું લે ગોડિયા, મેં તો તમને ચીતવે લે ગોડિયા, પણ ગોડિયા પેલા વગોઈ ગયા લે તમે.
હા માં,
અને ગોડિયા અત્યારે તમે એકદમ સુધરવા જાવ લ્યા ગોડિયા, સુધરે નહીં લ્યા ગોડિયા.
ના બરોબરમાં ના પડે માં, સાચી વાત છે.
જેને વેમ હોય એટલે ભાઈ આ દારૂ પીશે પીશે તો પીશે ગોડિયા, હે અટકી જાય છે.
હા, સાચી વાત છે માં, બરોબર.
હા માં, સાચી વાત છે મારી.
એ સાચી વાત છે.
ગોડિયા તારો તો મેં ખોલ્યો તો લ્યા ગોડિયા,
હા માં,
બોલાયા હતા મારી, સાચી વાત.
પણ ગોડિયા
બોલાયા તો.
બોલાયા હતા.
સમય ચોગડે ટાઈમે હું લઈને આવેલી લ્યા, પણ ગોડિયા મને લોચો હઈ પડી જાય છે.
હા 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 માં, સાચી વાત છે તારી, સાચી.
હા મારી સાચી વાત છે.
ગોડિયા તમારે દારૂ પીવો છે અને
હા,
બરાબર.
મને મોહાણી મેળવી નહીં આલો લ્યા ગોડિયા.
ના બરોબર માં, સાચી વાત છે.
હા માં, સાચી વાત છે.
ગોડિયા તમારું મોસ મટન ખાવો છે અને મને નહીં આલો લ્યા.
હા માં,
બોલો
સાચું
હા બરોબર માં,
ગોડિયા,
મારી, સાચું વાત. સારું.
સાચી વાત છે મારી.
તમારે મને મળે લ્યા પાંચ ફોરો ના લો લ્યા, અને પેલું ખોંગી દમ પીવો છો લ્યા ગોડિયા.
હા માં,
અને પેલા ભલો મેં દારૂ બંધ કરાય તો લે ગોડિયા, પણ અત્યારે કરાવું લે ગોડિયા.
હા બરોબર, સાચી વાત મારી.
બોલ. અને ગોડિયા જો દારૂ મારી જોડે આવે ને ગોડિયા જો દારૂ બંધ ના કરાવજો ને તો હું આ મોહણી મેળવી નથી લે ગોડિયા.
હા માં, હા માં,
જો ગોડિયા લાખ નો કોમ ના કરીને આવું લે હું ઝોપડી નથી લે ગોડિયા.
આઈ માં, આઈ આઈ
ગોડિયા આજે લે એમની વર્ષોથી વર્ષોથી લે એમની ઝોપડી પેલા કશું હાલતા જ નતા લે ગોડિયા.
ના ના માં, કશું નહીં.
તારે લે મઢની હોમે લે બેઠેલી
હા માં, હા બેઠી ને માં, બેઠી.
બેઠી. અને એ જગા ઉપર જો મંદિર ના બનાવો લે તો હું
હા, બે દો યાર, આ ભાઈ ફોન. માં તું રજા આલ્યું એટલે અમે બે જણા અમે કરી દઈએ.
હયાત ના માં.
ગોડિયા જેટલો તમે મને ગોડિયા જેટલો મને હંપીને જો કર્યો જમાડશો લે ગોડિયા, તો લે તમારી કોઈની જોડે આમ લબો હાથ કરવાનો ના રાખો લે ગોડિયા.
હા માં, માં, મારા માસીના છોકરાના છોકરાનો થોડું મૂકી દેજે માં.
બોલો.
માં, ભવિષ્યમાં ગમે તો તો મારો ભાઈ છે.
બરોબર માં.
બરોબર, એ છોકરું છે મારી છે, એને કશી ખબર ના પડે.
હા માં.
ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજે, પણ એને કંઈક રસ્તો બતાવજે.
લે માં. લાવો છોકરા.
અરે પૂર્વ જતો હોમે હોમે જતો.
બોલા બોલા લાવવાનો.
અરે અરે લેતા પિંછાન.
છોકરા છે ને પાછળ બેસો.
પેલા ખરે છોડી છે
છોકરો છે, છોકરો છે.
પેલું પેલા બાધા છોડી રાખે.
એ માતાની ખબર નહીં હોય.
પેલું પેલા તારો છોકરો આલ્યો તો
આમાં આલ્યો ને ભાઈ, આલ્યો માં.
પેલું તાર માતાએ શું વ્યવહાર કર્યો?
તમારા માતાએ શું બાધા કરી એમ કે?
હું કા બોલ ને
રાશિન તો બોલો ને.
પગે લગાડે.
હા, એમ
કયું?
હા, એમ બોલો ને.
જે કરવું એ કહો.
કુકડી નારી એવું બધું કરેલું.
દરા
હા મારી.
પેલું માતાએ બોલી કરેલી લ્યા
હા મારી.
આમાં
કે લે છોકરો હાલશે તો લે હું આવું આવું કરીશ લ્યા.
હા માં.
પણ તમે ભૂલી ગયા લ્યા, છોકરો હાલે તારે લહેર બની ગઈ લ્યા.
હા મારી.
પણ મન માતા કર લ્યા, બે બોલ કરેલા લ્યા ગોળિયા.
આમાં
પણ જ્યાં છોકરીનું દુઃખ ના લઈ લેવું લ્યા, હું ઝોપડી નથી લ્યા
બસ મારી,
હા મારી.
ગોળિયા.
બસ માં એવું
રસ્તા કરજે મારી.
ગોળિયા
રડતો ના રાખીએ તું તો ભૂલી જાય. કારા માથાના માનવી એટલે ભૂલી પણ ગયા હોય બોલી બરાબર લે બસ.
હા માં.
પણ પેલું
આમાં
લે માં.
જો આ છોડી રડતી બંધ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય પેલું, તો પેલું તારી માતાએ જે વ્યવહાર કે એ કરવો પડશે, કરવો પડશે ને કરવો પડશે લ્યા ભાઈ.
હા બસ માં. હા કરી દેવાનું, હા કરી દેવાનું, કરી દેવાનું, કરી દેવાનું.
જે કે કરવું પડશે હો.
પણ પેલું જ્યાં છોડી પર ખાલી અગિયાર રૂપિયા વારી મેલજે ને ચોક ને સારું સારું બનાવી દો.
બસ માં.
પણ પેલું તમારો તારો જવાબ આલે છે લ્યા.
આય આય છું.
અત્યારે તો આ છોડીને સારું સારું ને સારું કરી દઈશ લે તને મને એક સિગરેટ
અગિયાર રૂપિયા વાળી મેલે દેવાનો. લઈ લો બધું.
સંજી સિગરેટ કા
જે હોય જે હોય.
થઈ જાઓ.
પેલું એ રાજ
માં હવે રડતું બંધ થઈ જવું જો હો. બસ મારી.
ભાઈ, એ રાજ
હવે લાવવાનું હે.
હવે લાવો પાછો.
હવે પાછો લાવવાનો, બહાર ના લીધો.
પાછો લાવ, બહાર ના લેતો તો.
આવડે યાર રાખો. હવે બહાર રાખો, હવે બહાર રાખો, વાંધો નહીં.
હાલો હાલો.
બીડી આલ દો.
હા હા, બીડી
સિગરેટ કઈ સિગરેટ સિગરેટ કે
પંદર માતા કેવું
માના કરવાનો રડાવીએ ને અસાડીએ.
એટલે તારી
મારી બોલતો ચાલતો હેર તો તારા કરવાનું
બસ મારી.
ગોળિયા બરોબર બધું કરી દઈશ.
હા બસ.
એકલો તો પોણે બે અગરબત્તી લે છોકરા ઉપર વારીને લે ચકલા ભરી આવે ને જો રડતો ના બંધ કરી દે એટલે હું મોહાણી મેલડી નથી લે, ઝોપડી નથી લે ગોળિયા.
કોણ?
જાઓ જાઓ, અગરબત્તી લોટો પાણી વાળી ચકલા
અત્યારે અત્યારે
અત્યારે કરી દો
ધોઈ આવો, જાઓ.
હવે પેલું જાઓ.
અને અગિયાર રૂપિયા વારીને ફરી મિલ દેજો.
જાઓ વસંત, એક જણ જતા રહો ગમે તે.
આ દસ મિનિટમાં જો રડતો ના બંધ કરી દે એટલે હું ઝોપડી નથી લે ગોળિયા.
એક લોટો પાણી,
લોટો પોણી અગિયાર રૂપિયા.
અને બે અગરબત્તી,
બે અગરબત્તી અને
બે અગરબત્તીઓ ને પેન
લોટો પાણી.
લોટો પોણે બે અગરબત્તી પાંચ
ભૂલ્યા ને.
વારે નીકળ્યો.
વખત વારી અને ચકલે ઢોર દો.
ચકલી જાઓ.
અને પછી એ કર્યા પછી અગિયાર રૂપિયા
દોઢ દોઢ
અગિયાર રૂપિયા વાલ્યો મિલ દો.
વારી અને મેળ દેજો માતાનું નામ લઈને હો.
હા, હું
મોહાણી લે ઊભી થઈને હું બેહું લે ગોળિયા.
ખાતો નહીં.
હા માં,
પણ ગોળિયા તમારો ભાવ ને તમારો અર્થ લે ભાઈ, ખમા ખમા ને ખમા કરી દઈશ લે ગોળિયા
હા માં.
હા મારી.
ભાઈ.
અમને હજુ ખબર નહીં પડી એટલે ખુલાસી કહી દે અગિયાર રૂપિયા સોન ઉપર
હા
એ છોકરા પર વારવાના.
લોચા બે એક ઉપર ના વારે લોચા એ ના થાય. અરે ગાડી ઉપર અગિયાર રૂપિયા. હા બસ એમ.
અને છોકરા પર પાણી
તો આપણે થોડી થઈ ને અગિયાર જવા દે
કોઈ પૂછવું છે આવું?
ના
અને આ છોકરા પર કરશો કોઈ ત્યારે ખબર રૂપિયા.
શ્રદ્ધા ઉપર તું મારી પાર ઉતરજે, આ બધું સાચવી લેજે, બરોબર?
નહીં, તારું તાર સમજણ પડે.
એટલે ગોળિયા મોહણી બેઠી ઝોપડી બેઠી તો એટલે તારો માથાનો વારો કો ના થવા જેવું લે.
આપણે દુકાને બેસીને તારે કેના સમજણ પડે તો
આમાં આમાં
હા માં.
આનું મંગ મેં કર્યો કે ના કર્યો લે ગોળિયા?
આટલા હોય
કર્યો મારી, ત્યાં ફૂલ ઉમંગ કરાયો મને મારી.
નહીં હોય પડે પણ તો
ગોળિયા મોડવે ના પહેવા જેવું લે ગોળિયા.
હા મળે.
એટલે હું આ ઝોપડી લે
છોકરા બહુ ફૂલાવલા ભાઈ ખબર લે.
તારા મોડવે એટલે હું કકડાટ ના થવા દેવ લે ગોળિયા.
બસ
હા મારી.
કોસું આપા
ગોળિયા તારો ભાવ એવો હતો એટલે મારા મોડવાની અંદર લે ઝઘડો થશે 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 લે. પણ ગોળિયા આગળ પાછળ બે બેઠેલી શું લે ગોળિયા.
હા મારી
અને જો એક મિનિટમાં લે
ના થાય, ના થાય મારી,
એવું તો અલગ જ થાય.
ગોળિયા, ગોળિયા એક મિનિટમાં લે ઝઘડા કરવા વાળા પાછો ના ઢચેલી મેલું તો લે હું ઝોપડી નથી લે
કોઈ દાડ ના થાય. હા, ના થાય, ના થાય મારી, થાય જ નહીં.
હા મારે.
ગોળિયા.
ખરું મારી, ખરું ખરું
ના થાય એમ
ગોળિયા ધણી તો લે ઓમની ગયો તો લે ગોળિયા, પણ લે જાલે હું મોહણી મેલડી લે ઝોપડી બેઠેલી લે ગોળિયા.
ના થાય.
આમાં
હા,
ધામ ધૂમથી અવસર ના આવું જાવું લે તો હું આ ઝોપડી નથી લે ગોળિયા.
ખરું મારી.
તારો પોરિયો ખાવો મારો બેકાર છે લે ગોળિયા.
હા, ખરું ખરું મારી.
હા મારે.
સાથ હાલવાનો તો મારી તારે.
મારી માં ભાઈ કરી આલજે.
તને બેહાડી હે ને અમે
હા,
આગુ પાછું કેમ થાય?
આવું ના જોઈએ.
ગોળિયા ના થવા દો, પણ ધણી લે વિશ્વાસ નતો લે ગોળિયા.
થાય જ નહીં મારી. પૂજ્ય એવી મારી, તને
વિશ્વાસ હતો મારી મન તારી
પણ
તને પૂજ્ય એવી અમે.
પર
ગોળિયા પણ ગોળિયા હું ના થવા દઉં લે ગોળિયા.
થાય ના થાય, થાય જ નહીં એમ.
થતું હોય બસ આ ફૂલાના નાખજો,
તારા સુધી વિશ્વાસ થાય નહીં કશું.
બસ આ ફૂલાના
ગોળિયા
આમાં
ના થાય મારી.
ભાઈ ધણી ભાઈ તારો ભાવ જેટલો છે તારો ઓર્ડર છે તો હું પૂરો કરવાની કરવાની કરવાની.
આમાં
પણ ગોળિયા જો મારા નિયમમાં મારા બોલમાં રહેજે, જો બૈરાવાળો ના બનાવું તો લે હું ઝોપડી નથી લે ગોળિયા.
હા માં. બસ માં એવું જ જોઈએ મારી.
હા, એમ ખરું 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 મારે.
પણ ગોળિયા હોભરજે લે, જે તને દારૂ પીધો ને જે તને જો લોહીની ઉલટી ના કરાવું તો લે હું ઝોપડી નથી લે ગોળિયા.
હા માં. હા માં, મારી તાર મગજમાં
યાદ રાખજે.
એ જ કરજે.
મારી ફૂલ વ્યાજ છે.
હા, યાદ રાખજે.
ગોળિયા પછી તે તને તું મને કાલા વાળા કાલા વાલા કરે હોભરજે લે ગોળિયા.
તારો બોલ મેં હોપડે છે. હા માં.
બૈરા વાળો બનાવું
વાપરજે વસંત
હા માં.
અને ભઈલું
કહેજે.
હા, હું કહું ને એને કહું, હું કહું.
જો જે તને તે દારૂ પી ભઈલું જે તને તે દારૂ પીધો તે તને હું બકરો લઈશ તારી જોડે, તારો હું પાછી ને અઠું લે ગોળિયા.
હા માં. હા માં.
બરોબર મારી ક્યાંથી રહેજે.
મારી
વાપરજે ભાઈ હો, દસ વાર વિચાર કરજે.
હા માં.
એ તે ઘડીએ મેં કોઈ ભાઈ ઉભા
હા
ભઈલું હોભરી લેજે.
રહેતા હા.
હા મારી તું
હવે નહીં આવજો,
અત્યારે
બોલી એ તો મને ખબર જ છે. તે દાડે કહ્યું
બરાબર?
બનાવવાની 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 લે ભઈલું
અને તું આય મને તો નટુજી હેડો કાકા ભાઈ નહીં આવ.
બસ
ભઈલું લાવવાની લાવવાની લાવવાની.
બસ
પણ ભઈલું તું મારા બોલમણ મારા વેણમાં નહીં ઉભો રહેતો.
મસ્ત સુધરી ગયો, ચા બેડા આપી દો ભાઈ.
હા હા બસ મારી માં
ખરું ખરું ખરું.
ગળિયા જો આ બોલમણ વેણમાં ઉભો રહ્યો હોત ને સાંભળી લેજે લે તું.
હા માં.
જો દારૂ પીધો
હા માં.
તો તારે બકરો આલવો પડશે જો
તો ગોળિયા હું બકરો લઈશ તારી જોડે, તાર
હા એ તો મને પેલું છે માં.
તને કહ્યું.
વગર હું આ ઝોપડી પાછી નહીં પડું લે.
એ કે હે ને એ બરાબર કે એ એ હે ને તો
સાચું છે મારી,
તે તને લે જો ભાઈ તું મને યાદ કરીને લે મોણામ ખાડો કરીને ના ના આવતો એટલે હું આ ઝોપડી નથી લે
બધું નાખે નાખે.
સાચું માં સાચું છે.
ગોળિયા. પણ ગોળિયા બોલવાની વેણમાં ઉભા રહેજે.
એ ઝોપડી પૂજે, અમે ઝોપડી મોહણી પૂજે, એ પૂજે.
જો લે દોઢ મહિનાની અંદર જો બહેરું લઈને આવું લે
એ કે તમે તો ડેરી
હા માં
તો કહેજે કોઈ ઝોપડી હતી લે ગોળિયા.
બસ મારી
પણ ગોળિયા મારા બોલમણ મારા વેણમાં ઉભો રહેજે.
બસ.
કમ્પ્લીટ કામ કરે માતા.
લે
હમ.
માં આપણે બાધા આલી એનું કઈ આપણને દેખાતું નથી. હા, કેમ?
વળ્યા મેં તને કહેલું એ પણ મને તે કામ બધું કર્યું, પછી તારે મને મળવા આવવું જોઈએ ને
હા માં,
હા માં.
હા માં,
ભાઈ. પછી બીજી દેવલિયા મેં એક દેવને બેહાડીને બીજી દેવલિયા તમારા દેવનું ઘરનું રોટું નાખતું હોય
હા.
તો એટલે ભાઈ તમારે મને આવવું જોઈએ ને. હું કહો જ લે કે આવવાનો આ રસ્તો કરો લે. એકવાર તમે ગઈ જઈને.